નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. નૂતન બ્લડ સેન્ટર હોસ્પિટલ વિસનગર તથા નૂતન આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ તથા રક્તદાન કેમ્પ વસઈ મુકામે યોજાઈ ગયો. વીસ ચાર બે હજાર પચીસને રવિવારના રોજ સ્વર્ગસ્થ કચરાલાલ શાંતિલાલ બ્રહ્મભટ્ટની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી નૂતન જનરલ હોસ્પિટલ વિસનગર તથા નૂતન આયુર્વેદિક હોસ્પિટલ વિસનગર દ્વારા મહા રક્તદાન કેમ્પ તથા નિઃશુલ્ક આયુર્વેદિક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન વાણિયાની વાડી, વસઈ મુકામે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દર્દીઓએ આયુર્વેદિક ડોક્ટર દ્વારા નિઃશુલ્ક તપાસ, નિદાન તથા નિઃશુલ્ક આયુર્વેદિક દવાનું વિતરણનો લાભ લીધો. રક્તદાન કેમ્પમાં બાવન રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. રક્તદાન કરનારને રાકેશભાઈ બ્રહ્મભટ્ટ પરિવાર તરફથી પ્રોત્સાહન રૂપે ગિફ્ટ આપી તેમને સેવાકીય કાર્યનું સન્માન કરવામાં આવ્યું. રક્તદાન કેમ્પનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું અને રાકેશભાઈ બ્રહ્મભટ્ટ પરિવારે નૂતન જનરલ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ તેમજ આ રક્તદાન કેમ્પમાં સેવા કાર્ય કરનારનો આભાર વ્યક્ત કર્યો.
મારું નામ રાકેશભાઈ કચરાલાલ બ્રહ્મભટ્ટ. આજે મારા પપ્પાની પુણ્યતિથિ નિમિત્તે, કચરાલાલ બ્રહ્મભટ્ટની પુણ્યતિથિ નિમિત્તે અહીંયા નૂતન બ્લડ કેમ્પ બ્લડ બેંક દ્વારા એક સંયોજન દ્વારા એક આયોજન કર્યું છે બ્લડ ડોનેશન કેમ્પનું, બરાબર. એવી ઉનાળા જેવી ગરમીની સિઝનમાં બ્લડની ઘણા વ્યક્તિઓને જરૂરિયાત પડતી હોય છે, તો આજે પપ્પાની પુણ્યતિથિ હતી પ્રથમ વાર્ષિક, તો એ માટે એક સમાજ સેવા થઈ શકે અને લોકોને બ્લડની જે અછત છે એ દૂર થાય એવા એક શુભ આશયથી અમે અહીંયા મહા બ્લડ મહાદાન કેમ્પનું આયોજન કરેલ છે. એમાં અમારો આજનો ટાર્ગેટ એકવીસ મિનિમમ બોટ એકાવન મિનિમમ બોટલો કરવાનો છે, બરાબર, જે અત્યાર સુધીમાં છત્રીસ બોટલ થઈ ચૂકી છે અને પબ્લિકનો પણ સારો સપોર્ટ છે અને એ કાર્ય ચાલુ છે. હવે અહીંયા જે પણ બ્લડ ડોનેટ દાતાઓ છે એમને એક પ્રોત્સાહક ભેટ આપી છે અને એમનું સન્માન કરવામાં આવ્યું છે, બરાબર. આ રીતનું એક નાનું આયોજન કર્યું છે. સાથે સાથે એક આયુર્વેદિક કેમ્પનું પણ આયોજન છે કે જે જૂના મૂળ રોગો હોય, સ્ત્રી રોગના છે કે હરસ, મસા, ભગંદર, તો એની દવાઓ પણ અહીંયા ફ્રી આપવામાં આવી રહી છે અને એનું ચિકિત્સા નિદાન પણ અહીંયા કેમ્પમાં થઈ રહ્યું છે.